મને પાણીનો અવાજ સંભળાય છે પાછળ મારી સામે એક્ઝેક્ટ. મને એવા વાદળ નીચે આવતા દેખાય છે કે જે જોયા પછી સ્વર્ગની અનુભૂતિ સ્વાભાવિક રીતે થાય. પણ એ સ્વર્ગમાં રહેલા બધા બાળકો છે, મને એવું લાગે છે કે આમાંથી કોઈને ખબર નથી કે એમના હિસ્સામાં શું આવવું જોઈએ ને એટલા માટે એમના મનમાં કોઈ જ પ્રશ્ન નથી. હું એમને પ્રશ્ન પૂછીશ તો કદાચ હું એમના મનમાં કશુંક પૂછવાની કે એમના હિસ્સાનું કશુંક છીનવાઈ ગયું છે એ ભાવ હું નાખીશ, એ મને ખબર છે ને તોય મારે એમની સાથે વાત કરીને એમની પાસેથી સમજવું છે કે એ પોતાના ભવિષ્ય માટે શું વિચારે છે. કેમ છો બધા બાળકો?
હારું.
સારું છે. શું નામ બેટા તારું?
હા. વર્ષા.
વર્ષા. ઓ, મને રતન મહાલમાં એક છોકરી મળી, તેનું નામ બી વર્ષા હતું. પછી તારું નામ શું?
મેહુલ.
લેલો.
હા, મેહુલ.
મેહુલ.
તારું?
દેવાંશી.
દેવાંશી.
હા.
ઓ બાપરે, આવો આવો અહીંયા આવો. જુઓ, આ દેવાંશી, આ દેવાંશી બંને સરખી છે, કોઈ ફરક નથી એ બંને દેવાંશીમાં. પણ દેવાંશી, તું ભણવા જાય છે?
ના.
નથી જતી? બાલવાડીમાં નથી આવી?
ના.
બાલવાડી છે ગામમાં?
નથી.
નથી ગામમાં બાલવાડી. પછી ભણવા જવાનું આગળ? કોઈ ભણવા જાવ છો તમારામાંથી?
હા.
હા, તું જાય છે?
હા. હા.
કયામાં?
બાલવાટિકામાં.
તું બાલવાટિકામાં જાય છે? તો ગામમાં બાલવાટિકા છે ને?
હા.
કઈ જગ્યાએ છે?
પેલી બાજુ.
ત્યાં સામે જ છે. તો મોટું થઈને શું બનવાનું?
કુછ નહીં.
કશું નહીં બનવાનું?
હા.
કરવાનું શું? કંઈ નહીં. હજી તો બહુ નાની છે ને, શું શીખે બાલવાટિકામાં?
એકડા બગડા.
એકડા બગડા. પછી બધા ગામની બહાર જાઓ છો? ઝરવાણીની બહાર ક્યાં જાઓ?
હા. પેલી બાજુ જઈશ.
પેલું ધોધ પડે ત્યાં જાઓ?
હા.
જાઓ ને ત્યાં. પછી એનાથી આગળ પેલું સ્ટેચ્યુ જોયું?
હા.
સ્ટેચ્યુ નથી જોયું?
ના. હા.
તે જોયું? કોઈ નથી જોયું? કોનું સ્ટેચ્યુ છે ખબર છે?
ના.
નથી ખબર? પેલું મોટું પૂતળું છે, નથી ખબર? શું નામ બેટા તારું?
અમિતા.
અમિતા. તારું?
કિંજલ.
કિંજલ.
કલ્પના.
કલ્પના.
લેલુ.
હા,
લેલુ.
મેહુલ.
મેહુલ. અને આ તારા ભાઈનું?
સીએમ.
શિવમ.
હા.
બરાબર. તો આ દેવાંશીની હું વાત કરતી હતી. દેવાંશી જેટલા, એટલે એને જેટલા બાળકો જ્યારે હોય ત્યારે એમની પાસે ખૂબ બધી સુવિધાઓ હોય છે. આ બાળકો એ રીતે નસીબદાર છે કે એમને મોબાઈલની જરૂર નથી પડતી. પણ ફરક તો ખાલી એમના જન્મ લેવા પર છે ને, કે દેવાંશી ઝરવાણીના એક ફળિયામાં જન્મી આ, અને એટલે એના સુધી એ કશું પહોંચશે કે કેમ? એના સુધી ક્યારે એ સપનું પહોંચશે? અહીંયા આવવા માટે રસ્તો નથી, સ્થિતિ અતિશય ખરાબ છે, એટલી દારૂણ હાલતમાં છે આ લોકો કે એમને હું શું પ્રશ્ન કરું અથવા પ્રશ્ન પૂછીને શું ફરક પડે? અહીંયાથી દર બીજા દિવસે વિડીયો સામે આવે છે કે આ જન્મી ત્યારે કાં તો એની મમ્મીને આમ જોડીમાં નાખીને લઈ ગયા હશે ને એના નસીબ કે જન્મી. એના પછી આ દેવાંશી શું પ્રશ્ન કરે? અને એટલે આ દેવાંશી વતીથી કે અમિતા વતીથી કે કિંજલ વતીથી કે મેહુલ વતીથી આ બધાના ખૂબ ભોળા ચહેરા અને આંખોની જે માસુમિયત છે એના વતીથી અમે પ્રશ્ન કરવા માટે આવ્યા છીએ તમને. પ્રશ્ન એ છે કે અહીંયાથી નર્મદા વહે છે. પ્રશ્ન એ છે કે અહીંયા અફાટ સૌંદર્ય છે, અહીંયા એટલા બધા વિકલ્પો છે રોજગારના આપી શકો છો, વિકાસ એટલો બધો પહોંચાડી શકો છો, પણ એ કશું જ કેમ નથી પહોંચતું એમના સુધી?
એ પ્રશ્ન આ દેવાંશી કે અમિતા કે આ બધા લોકો કરશે કે પછી મોટા જે લોકો આવે એમની સાથે વાત કરીશું. તમે આ ગામના જ છો? તો પેલો વિડીયો જે હતો, પેલા લઈ ગયા પ્રસૂતાને, પેલા જોડીમાં લઈ જાય, એ ક્યાં લીમડા ફળિયાનો?
હા, લીમડા ફળિયાના.
તો ત્યાં રસ્તો નથી?
ના, આ અહીંયા આ જ રસ્તો, આ રસ્તાનો પ્રોબ્લેમ છે.
અચ્છા, તો એ બન્યો નથી?
ના, નહીં બન્યો.
બરાબર. તો કેટલા ટાઈમથી નથી બન્યો?
એ તો બહુ પહેલેથી જ નહીં બન્યો.
પહેલેથી બન્યો જ નથી હજી સુધી.
નહીં બન્યો, હજી સુધી બન્યો જ નથી.
તો બધાને તકલીફ નથી પડતી?
તકલીફ તો પડે ને મેડમ, પણ હવે શું કરીએ?
તો તમે કોઈને પૂછતા નથી? ચૂંટણી વોટ લેવા તો આવતા હશે બધા?
સરપંચ, એઝ સરપંચને એ સરપંચ આ ફળિયાના છે, પણ સરપંચ આ મંજૂરી કરી છે, પણ હવે ક્યારે આવશે પુલ, ક્યારે બનશે, શું ખબર આપણને.
હમ એટલે મારી પાસે આમ કહેવા માટે બહુ જ બધું છે ને, તોય કહું તો કશું જ નથી. કેમ કે હા
જુડી, આ જુડીમાં ત્યાં કંઈક ડિલિવરી હોય કે ગમે તે બીમાર હોય તો જુલી જુલી બાંધીને પછી અહીંયા આ નદી પાર કરે છે.
હમ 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 હમ
અહીં ત્યાંથી આ નદી પાર કરવાનું.
હમ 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 અને તમારે કામ બધું, કામ ધંધો શું, ખેતી કરવાનો?
હા હા,
અચ્છા, ખેતી સિવાય બીજું કશું નહીં ને?
આ ખેતી કરવાની, કંઈ મજૂરી ટાઈમે મજૂરી કરવું જો.
ક્યાં જવાનું મજૂરી માટે?
ભરૂચ છે, અંકલેશ્વર, સુરત, વડોદરા.
ફેક્ટરીમાં?
હા, ફેક્ટરીમાં.
બરાબર. અને અહીંયા આ તો ડુંગર પર ખેતી કરવાની ને, તો અત્યારે શું મકાઈ કરવાની છે હવે?
હા, જુવાર, મકાઈ, તુવર, અડદ.
એ બધું કરશો તો એમાં બધું ચાલે ઘરનું સારું?
હા, એ બધું ચાલે ચાલે.
કેટલું સારું કમાઈ લો બધા બાળકો? તમને શું લાગે, બધા મોટા થઈને, પેલી દેવાંશી છે, શું બનશે મોટી થઈને?
હવે
મારું નામ બી દેવાંશી છે.
એવું છે.
હા,
હવે ભણે, હજી ભણે છે, હવે શું બનશે હવે આપણને શું ખબર પડે મેડમ.
તમારી શું ઈચ્છા છે બનાવવાની?
ભણાવવાની તો છે જ, હજી ભણે ત્યારે હવે કંઈક આગળ વધે ભણીને તો હા સારું.
શું પણ આગળ વધે એટલે શું? તમે એમ કેટલા રૂપિયા કમાય તો એવું માનશો કે આગળ વધ્યા?
કંઈક કંઈ તમારે જેવું જ ને, કંઈ શું બને, કોઈક ડૉક્ટર બને, કોઈ એન્જિનિયર બને.
એન્જિનિયર. તમે ભણ્યા હતા?
ના, અંગૂઠા છાપ છે.
અંગૂઠા છાપ છો, પણ છોકરાને ભણાવશો ને?
હા હા, ભણાવશે.
હા, તમારા દાદા પણ નહીં ભણ્યા હોય ને? તમારા પપ્પા કોઈ નહીં?
ના અમારે, ના, અમારા પપ્પા તે વખતે પરિસ્થિતિ બહુ હતી પૈસાની, એટલે અમને ભણાવવા જ નથી મોકલ્યા.
હા હા, હવે મોકલશો ને?
હા, હવે મોકલીએ. હવે અમારા છોકરાને મૂકીએ છે ભણવા.
મૂક્યા છે ને?
હા, મૂક્યા છે.
હમ એટલે આ સમસ્યા છે. આ દેવાંશ, દેવાંશીના મમ્મી છો તમે? કેમ છો? અચ્છા, એ ખેતી કરીને આવી રહ્યા છે. આ બધા ડુંગર પર આમ આડા બળદ ચાલતા હોય ને જે ખેતી કરતા હોય, આ ને કપલ સાથે, પતિ પત્ની સાથે ખેતી કરે, આ દ્રશ્ય પણ બહુ જ અનુપમ હોય છે. આ દ્રશ્યો અહીંયા જે જોવા મળે છે એ આપણને જોઈને ગમે તેટલા સારા લાગે, હકીકત એ છે કે એ માણસોનું જીવન બહુ કપરું છે, બહુ જ સંઘર્ષવાળું છે. આ પેઢી છે હવે શરૂઆત કરી રહી છે ભણવાની, એટલે એ તો ઓલરેડી બહુ ખાસા વર્ષો પાછળ છે. હવે વર્ષો પાછળ રહેલા માણસોને આપણે હાથ આપીને એવું નહીં કહીએ કે ચાલો ને સાથે આગળ વધીએ, તો એ તો ત્યાંના ત્યાં રહી જશે.
પાછળ રહેલા માણસો સુધી આપણી આપણી અંદર જ્યાં સુધી કરુણાનો ભાવ નથી જાગતો, આપણે એમના માટે પ્રયત્નો સુદ્ધા નથી કરતા. અને જે લોકોની ફરજ આવે છે એ પોતાની ફરજ ચૂકે છે, એમની આંખોમાં આ દ્રશ્યો કણાની માફક નથી ખૂંચતા, એમને પીડા નથી થતી, અને એમને એ પીડા નથી થતી તો એ આપણી ફરજ અને આપણું દાયિત્વ વધી જાય છે. આ બાજુ પહાડો પણ બતાવો મયુર, એ દ્રશ્ય મારે એટલે બતાવવા છે. આ બાજુ તમને જો હું બતાવી શકું તો ઉપર એટલું અદ્ભુત અનન્ય દ્રશ્ય લાગી રહ્યું છે આ, કે આટલા સરસ વાદળોની વચ્ચે રહેતા વિલેજ ટુરિઝમ, આદિવાસીનું જીવન, એની સાથે જીવવાનો પ્રયત્ન, ખૂબ બધી સંભાવનાઓ છે. આપણે તો કશું નથી કરી રહ્યા એમની સાથે. અપેક્ષા રાખીએ કે સરકાર આ પ્રશ્નોને તીખા બહુ પ્રશ્નો છે ને આ લોકો બહુ જ આમ નકારાત્મક બતાવે છે એ રીતે જોવાની જગ્યાએ આમના જીવનમાં બહુ જ નકારાત્મકતા છે ને એને દૂર કરીને પેલા પેઢીઓના પેઢીઓ ત્યાંના ત્યાં રહી જાય એ માણસોની જેમ એ દેવાંશી પણ મોટી થઈને આમ ઊભી રહે અને પછી એ દેવાંશી પણ આંખોમાં આંખો નાખીને બોલી શકે. એ દેવાંશીની પાસે પણ એ બધું જ હોય જે એના ભાગ્યમાં એના હિસ્સામાં હોવું જોઈએ. પોતે કેટલી સક્ષમ છે એ સાબિત કરવાની જવાબદારી એની છે, પણ એનો તક એની એની તક એની પાસેથી લઈ લઈએ, એનો હક એની પાસેથી લઈ લઈએ, આવું દુર્ભાગ્ય આપણે કોઈને ન આપીએ. આ ગુજરાતને અને ગુજરાતીપણાને નથી શોભતું સરકાર.